બુધવારે ઇઝરાયેલી હવાઈ હુમલાએ ઉત્તર અને દક્ષિણ ગાઝાને લક્ષ્યાંક બનાવતા જબલિયામાં બાવીસ બાળકો સહિત ઓછામાં ઓછા સિત્તેર જણાના મોત થયા હતા તેવી જાણકારી ગાઝાના આરોગ્ય મંત્રાલયે આપી હતી. ઇઝરાયેલી વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુની હમાસનો સંપૂર્ણ પરાજય થાય ત્યાં સુધી આક્રમણ ચાલુ રહેશે તેવી જાહેરાત પછી આ હવાઈ હુમલા કરાયા હતા. જબલિયામાં બચાવ કાર્ય દરમિયાન મોબાઈલની ટોર્ચથી કાટમાળમાંથી લોકોને બચાવવાના પ્રયાસ કરાઈ રહ્યા છે. યુદ્ધવિરામની આશા જગાવતા હમાસના સોમવારે ઇઝરાયેલી અમેરિકી બંધકને છોડવાના પગલે પછી આ હુમલા કરાયા હતા. દરમિયાન અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે સાઉદી અરબની મુલાકાત લેતા રાજદ્વારી દબાણની આશા જાગી હતી. જોકે નેતન્યાહુએ હમાસને સમાપ્ત કરવાના લક્ષ્યાંક પર ભાર મૂકીને ગાઝામાં લશ્કરી કાર્યવાહીની યોજના ફરી વ્યક્ત કરી હતી. બે હજાર ત્રેવીસમાં ઇઝરાયેલમાં બારસોથી વધુ લોકોની હત્યા દ્વારા હમાસ દ્વારા શરૂ કરાયેલી આ લડાઈમાં અત્યાર સુધીમાં બાવન હજારથી વધુ પેલેસ્ટાઇનીઓના મોત થયા હોવાની માહિતી ગાઝાના આરોગ્ય મંત્રાલયે આપી છે. અઢાર માર્ચના યુદ્ધવિરામના ભંગ પછી લગભગ ત્રણ હજાર પેલેસ્ટાઇનીઓના મોત થયા છે. ગાઝાના ત્રેવીસ લાખથી વધુ નાગરિકો વિસ્થાપિત થયા છે અને કેટલાક તો એકથી વધુ વાર પોતાના ઘર છોડવા પડ્યા છે. ઇઝરાયેલે આપેલી માહિતી મુજબ હમાસના કમાન્ડ અને કંટ્રોલ કેન્દ્રને લક્ષ્યાંક બનાવીને ખાન યુનિસમાં એક યુરોપિયન હોસ્પિટલ પર કરાયેલા હુમલામાં હમાસના ટોચના લશ્કરી નેતા મોહમ્મદ સિનવરને ટાર્ગેટ કરાયો હતો. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.